આજે આપણે બનાવીશું ઘઉંના લોટમાંથી ફરસી પૂરી. તો ઘઉંનો લોટ અહીંયા આપણે એક વાટકા જેટલો આપણે લઈ લીધો છે અને ગ્રામમાં જોઈએ તો આપણે 250 ગ્રામ લીધો છે. તો ઘઉંનો આપણે જે ઝીણો રોટલીનો લોટ હોય છે એ રોટલીનો લોટ લઈ લીધો છે. ફક્ત ઘઉંના લોટની જ આપણે બનાવવાની છે. એમાં આપણે એક ચમચી જેટલા સફેદ તલ લઈ લીધા છે અને એક ચમચી જેટલી આપણે અડધી ચમચી આપણે હળદર લઈ લઈશું અને એક ચમચી આપણે ધાણા જીરું પાવડર લઈ લઈશું અને એક ચમચી જેટલું આપણે કાશ્મીરી લાલ મરચું આપણે લઈ લઈશું. તો અહીંયા મેં મરચું એટલા માટે, તમે મરી પાવડર પણ લઈ શકો છો, પણ મરી પાવડરના જગ્યાએ મેં અહીંયા લાલ મરચું લીધું છે. અને આપણે એક ચમચી આપણે અજમો લઈ લીધો છે અને અજમો મસળીને આપણે ઉમેરી દઈશું. અને અહીંયા આપણે કસૂરી મેથી લીધી છે. કસૂરી મેથી જો તમારે અત્યારે વરસાદના હવાઈ જતી હોય છે તો તમારે તવો ગરમ કરવો અને એની અંદર સેજ ગરમ કરી અને મસળીને લઈ લેવી. અને સ્વાદ અનુસાર મીઠું લઈ લીધું છે અને થોડું મોણ માટે આપણે એક ચમચી જેટલું તેલ લઈ લીધું છે. અને હવે એને આપણે બધું મિક્સ કરી દઈશું. મસાલાથી બધું સરસ રીતે બધું મિક્સ થઈ જાય એટલે આપણે એમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને એની એકદમ કણક એવી બાંધીશું. એટલે કણક એટલે કે કડક લોટ આપણે એનો બાંધવાનો છે. એટલે કડક લોટ આપણે જ્યારે ભાખરી બનાવતા હોય એ રીતનો જે લોટ આવતો હોય છે એ લોટ આપણે એનો બાંધવાનો છે. ભાખરી જેવો જ આપણે ફક્ત થોડું જ એવું પાણી આપણે લઈને એને મિક્સ કરી લેવાનો છે. તો મેં અહીંયા થોડું પાણી લઈને બધો લોટ હું એની અંદર આ રીતે બધો મિક્સ કરી દઈશ. એટલે પાણી તમારે થોડું થોડું લેવું, બહુ એકદમ લોટ ઢીલો થઈ જાય તો તમારી પૂરી એકદમ ફરસી નહીં બને અને કડક નહીં બને અને પૂરી તમારી નહીંતર ચવળ થઈ જશે. એટલે તમારે બહુ પાણીનો ઉપયોગ તો જેટલો બને ને એમ પાણીનો ઉપયોગ તમારે ઓછો કરતો જવો. તો આ રીતે મેં બધો લોટને સરસ રીતે બધો મિક્સ કરી દીધો છે. અને લોટ તમે જોઈ શકો છો, મેં કેવો કોરો લોટ અંદર બધો ઓછા પાણીની અંદર આ રીતે આપણે બધો ભેગો કરી લેવાનો અને ધીમે ધીમે તમારે એને મસળતા રહેવું. તો હવે લોટ આપણો સરસ એવો મસળાઈ ગયો છે અને સરસ રીતે આપણો કડક લોટ બંધાવી લીધો છે, બાંધી લીધો છે. અને હવે આપણે તમે જોઈ શકો છો ને હવે એને આપણે 5 મિનિટ માટે આપણે ઢાંકવા મૂકી દઈશું અને પછી આપણે ખોલીને ચેક કરી લઈશું. તો લોટ પણ આપણો સરસ એવો થઈ ગયો છે, કૂણવાઈ ગયો છે. અને હવે એના આપણે સરસ રીતે થોડો હરખો હાથેથી આપણે મસળી અને એનો આપણે રોલ બનાવી લઈશું. તો સરસ રીતે આપણો લોટ થઈ ગયો છે. તો અહીંયા રોલ આપણે બનાવી અને જે સાઈઝના તમારે ગુલા જોતા હોય એ સાઈઝના આપણે જે મીડિયમ થીક આપણે જે પૂરી વણતા હોય એ રીતની જ આપણે જે ફરસી પૂરી બનાવીશું. તમે નાની મોટી ગમે તે બનાવીને તમારે જે સાઈઝ જોતી હોય એ સાઈઝની તમે બનાવી શકો છો. તો અહીંયા આપણે ગુલા કરી લીધા છે.
ગુલ્લામાં આપણે જે રોટલીનો આપણે પાટલીનો હોય લેતા હોય, પાટલી લઈ લેવાની અને વેલણ પાટલી લઈને આ રીતે એને આપણે ફરસી પૂરી વણી લેવાની છે. તો મિત્રો, તમે કોરો લોટ જો તમે છંટકાવ કરીને પણ તમે વણી શકો છો, પણ અહીંયા લોટ વગર તમે વણશો તો પણ તમારી એકદમ પરફેક્ટ એવી બનશે. અને અહીંયા આપણે આ રીતે એની કિનારી ફાટવી જ જોઈએ તો જ તમારે કહેવાય કે ફરસી પૂરી. અને આ રીતે બનાવશો તો જ તમારી ફરસી પૂરી એકદમ ફરસી બનશે, એકદમ કડક બનશે અને ખાવામાં પણ એકદમ પોચી અને સરસ. અને તમે આને અઠવાડિયા સુધી રાખો તો પણ આ, અને અઠવાડિયું તો કોના ઘરમાં રહેતો હોય, નાસ્તો તરત જ ખવાઈ જતો હોય. તો આ તો કહેવાનું કે અઠવાડિયું રહી, પણ અઠવાડિયા સુધી તો ઘરમાં કોઈના નાસ્તો પડ્યો રહેતો જ નથી હોતો. તો આ રીતે આપણે બધી જ પૂરીને વણી લેવાની છે. જેવો નાસ્તો બનાવીએ કે ગરમા ગરમ ગરમા ગરમ ખવાતો જતો હોય એટલે ખાવાની પણ મજા આવે. અને આ રીતે અત્યારે તહેવાર ચાલી રહ્યો છે, તમે રાંધણ છઠ પર તમે બનાવી શકો છો, તમે અન્ય કોઈ પણ તહેવારમાં તમે દિવાળીમાં પણ બનાવી શકો છો અને તહેવાર નાના મોટા તહેવાર હોય તો પણ તમે એને ઘરમાં નાસ્તા માટે પણ તમે બનાવી શકો છો. તો તેલ ગરમ કરવા મૂકી દીધું છે, એક લોટનો ટુકડો ઉમેરીને જોઈ લીધો છે, સરસ ઉપર આવી ગયો છે. અને હવે આપણે પૂરી અંદર જેટલી આપણી કઢાઈમાં આવે એટલી પૂરી આપણે અંદર ઉમેરી દઈશું. તો અહીંયા મેં 3 નંગ પૂરી ઉમેરી દીધી છે. અને હવે આ રીતે તેલ આપણે મીડિયમ ગરમ એવું કરવાનું છે, બહુ હાઈ એવું નથી કરવાનું. હાઈમાં જો તમે અંદર ઉમેરતા જ તમારી પૂરી એકદમ કડક નહીં બને, એકદમ ચવડ જેવી પોચી થઈ જશે. અને આ રીતે ધીમા તાપે તરવાથી એકદમ સરસ ફરસી પૂરી બને છે. તો હવે આપણે બેચ ઉતારી લીધો છે અને બીજો બેચ તૈયાર કરીશું. તો અહીંયા ફરી પાછું હું બીજા એ જ તેલમાં અંદર ઉમેરી દઉં છું. તો જેટલી પૂરી આપણી અંદર આવશે એટલી પૂરી અંદર હું અંદર ઉમેરી દઈશ. અને તમારી પાસે મોટી કઢાઈ હોય તો તમે વધારે પણ અંદર ઉમેરીને ફ્રાય કરી શકો છો. તો ફરી પાછું હું બીજા બેચમાં આ રીતે એ જ સેમ આપણે અગાઉ ફ્રાય કરી એ રીતે જ હું એને ફ્રાય કરી લઈશ. આ રીતે આપણે બધી પૂરીને સરસ રીતે તળી લેવાની છે. તો તમે જોઈ શકો છો, જોતાં જ આપણે એને ખાવાનું મન થઈ જાય અને કેટલી સરસ એવી ક્રન્ચી. અને આ રીતે જો મિત્રો ફરસી પૂરી તમે ઘઉંની બનાવશો અને એને આપણે મેંદા કરતાં આપણે ઘઉંનો બહુ જ ઉપયોગી અને મેંદો ખાવામાં પણ નુકસાનકારક હોય છે, એટલા માટે આપણે જે આજે બનાવી છે ઘઉંના લોટમાંથી ફરસી પૂરી. તો મિત્રો, તમને આ રેસિપી કેવી લાગી? તો મિત્રો, તમને આ રેસિપી જો પસંદ આવી હોય તો વધુમાં વધુ શેર કરજો. અને હવે આપણે આ પૂરીને એક થાળીમાં આપણે લઈ લઈશું. તમે જોઈ શકો છો ગરમા ગરમ અને એકદમ સરસ રીતે કડક અને જો તમે આ પૂરી આ રીતે બનાવશો ને તો તમારી પૂરી એકદમ કડક જ બનશે. અને હરેક વખત, અને જેને નહીં આવડતી હોય ને પહેલી વાર જો તમે બનાવતા હશે ને તો પણ આ રીતે બનાવશો તો તમારી પરફેક્ટ બનશે. અને તો મિત્રો, તમને જો આ રેસિપી પસંદ આવી હોય તો લાઈક કરજો અને મિત્રો, ચેનલ પર જો નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, તમને જો રેસિપી પસંદ આવી હોય તો મને કોમેન્ટ કરજો કે તમને આ ફરસી પૂરીની રેસિપી કેવી લાગી. તો જોઈ શકો છો, અડતા જ તૂટી જાય છે અને એકદમ મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી, તમે હર કોઈ ખાઈ શકે એવી ફરસી પૂરી. તો બનાવજો મિત્રો ઘઉંના લોટની ફરસી પૂરી. રેસિપી જોવા બદલ ધન્યવાદ. ગીતાની રસોઈ.